ખેડા કપડવજ બ્રેકિંગ ન્યૂઝ કપડવજમાં દેવી દેવતાના મંદિરોને કાંટાળી વળવા બંધ કરાયા કપડવજ નગરપાલિકાની હિન્દુ વિરોધી માનસિકતા ઊભી થઈ ખેડા જિલ્લાના કપડવજમાં દબાણો દૂર કરવામાં હિન્દુ વિરોધી માનસિકતા ઉત્પન્ન થઈ દબાણકારોના મકાનો હટાવાયા અને મંદિરોને કાંટાળી વાળમાં કેદ કરાયા કપડવજ નાની રત્નાકર માતા રોડના ચાર મંદિરોમાં પ્રવેશ અટકાવાયો પૂજા અર્ચના અટકાવતા હિન્દુ નાગરિકોમાં ભભૂકી ઉઠ્યો રોષ દશામા મંદિર મેલડી માતાના મંદિર નાશંગ વિરદાદા મઠ અને રામદેવપીર મંદિરનો પ્રવેશ બંધ કરાયો હિન્દુ ધર્મ સેના ગુજરાત અધ્યક્ષ રાજન ત્રિપાઠી લાલગુર

ત્રીસ વર્ષથી આ મંદિરો હું જોઉં છું અને આ હિન્દુ ધર્મની એક આસ્થા છે પણ ભગવાન જ કેદ કરી દીધા છે આ લોકોએ જેલ ટાઈપ જેમ જેલમાં સરિયા હોય ને એમ તારબંધી કરી અને માતાજીને ભગવાનને ઠીક છે દબાણમાં હોય તોડવાની તમારી સત્તા છે પણ અત્યારે હિન્દુ ધર્મની આસ્થા રાખીને તમે પૂજા તો કરવા દે એમને બરાબર એવું નથી કે એમના હિન્દુ ધર્મના મંદિરો જ બંધ કરી દેવાના હિન્દુ ધર્મના મંદિરો શું કામ બંધ કરો છો આવેલી મસ્જિદનો મામલતદારનો ઓર્ડર આવેલો છે જ્યાં મસ્જિદ છે એનું ઠેઠ મામલતદારનો કોર્ટમાંય કેસ આવેલો છે એને હટાવો એનો મામલતદારમાંથી પરિચય પરિપત્ર પણ આવેલો છે પણ એનું કોઈ કશું કરી શકતા નથી એના મંદિરોને જ એ કરે છે હું ત્રીસ વર્ષથી આ રોડ ઉપર ચાલતા બધા મને ઓળખે છે હું એમને ઓળખું છું અહીંયા કોઈ કંઈ નડતું નથી કોઈ નહીં આ સોસાયટીના મોટા મોટા બંગલા બનાવેલા છે મોટી મોટી મારી પોતાની સોસાયટી શ્રીરામ સોસાયટીની દિવાલ જ સરકારી જગ્યામાં છે જોગની માતાનું મંદિર પેલી બાજુ ઓરિજિનલ દિવાલ આગળની દિવાલ બધી દબાણમાં જ છે પછી આશીર્વાદ સોસાયટીના જે દુકાનો બધું બનેલું છે બધું દબાણમાં છે એ તો બિચારા ગરીબને શું કામ હેરાન કરો છો મોટા મોટા પૈસાવાળાનું તમે હેરાન કરો ને ગરીબને હેરાન કરીને શું મળવાનું છે વોટ બંગલાવાળા વોટ આલવા નથી જતા આ ગરીબ જ વોટ આલે છે

તો પહેલાં પહેલી વાતો સાહેબ એ છે કે અમે નોટિસ બજાવવામાં આવી હતી એ ગાડી અમે એ લોકોએ એવું કહેવામાં આવ્યું હતું કે આ જે દબાણો છે જે કંઈક લોકો અમીર લોકો છે તેઓ જે રોડના ટચમાં દબાણો પોતાની દિવાલો કરેલી છે બાગ બગીચા કરેલા છે તો તેઓની પણ હટાવવામાં આવશે એટલે એ માધ્યમથી અમને એક પોલીસના કાફલાથી ડરાવી ધમકાવી અને બુલડોઝર જેસીબી ફેરવામાં આવ્યું છે તો એ વસ્તુ ઠીક છે સાથે સાથે આ દિન સુધી અમુક આશા જ આપતા રહ્યા છે કે કાલે તૂટશે પરમ દિવસે તૂટશે જે અમીર લોકો છે જેઓને રોડ દબાણ છે તેઓને આજે કાલે તૂટશે આજ દિન સુધી તેઓના દબાણ હટાવ્યા નથી અને અમે જે ગરીબ હતા તો જેઓને પોલીસની ડરથી પોલીસનો કાફલો બસો માણસ લાવી અને ધાક ધમકીથી જેસીબી ફેરવામાં આવે છે બીજું કે અમારા વર્ષો જૂના તકરીબન પચાસથી સાઠ વર્ષના જૂના મકા મંદિરો છે જે પ્રતિષ્ઠા કરેલા મંદિરો છે ત્યાં મેળા પણ ભરાય છે જે દસા માતાનું મંદિર છે રામાવીરનું મંદિર છે મેરડી માતાનું મંદિર છે તે મંદિરોને સીલથી કેદ કેદથી કરવામાં આવે છે સાહેબ તો ભારત દેશમાં સાહેબ એક શરમજનક વાત છે કે ભારત દેશમાં રહીએ છીએ અને આપણા ભગવાનની આપણે પૂજા નથી કરી શકતા જે બહારથી દૂર દૂરથી ચાર ફૂટથી ફૂલ નાખવા પડે છે અને દૂરથી અગરબત્તી કરી અને ત્યાંથી જવું પડે સાહેબ તો આપશ્રી સાહેબને નમ્ર વિનંતી છે કે પહેલાં પહેલા તો સાહેબ આ સીલ ખોલવામાં આવે મંદિરનું નગરપાલિકાને સાહેબ નગરપાલિકા નગરપાલિકાના માધ્યમથી જ સીલ મારવામાં આવે છે ઢાક અને ધમકીથી તો નગરપાલિકાને વિનંતી છે કે પહેલા પહેલું સીટ દીવા બેન મોતીભાઈ મારું નામ છે સાહેબ પણ જે અમારી વિનંતી એ જ છે સાહેબ કે અમારે જે મંદિર ને બાંધ્યું છે એ અત્યારે અમારે વિનંતી અમારી એટલી છે કે તારવાડીયું છોડી દેવું તો બહુ મહેરબાની કહેવાય તમારી અને અમે બહુ ઘરથી બે ઘર થઈ ગયા છે પણ મંદિર બાંધ્યા છે એમાં અમે બહુ જ દુઃખી છીએ સાહેબ એટલે મંદિરને બાંધી દીધા છીએ અને જો ભગવાન ભી સાક્ષી દેશે કે અમે એટલા દુખી છીએ તો સવાર સાંજ સવાર અમે આવીએ છીએ જો મેળો ભરાય છે અમારે અહીં ને અમારા નાના મોટા મંદિર નથી વર્ષોથી મંદિર છે સાહેબ આજકાલના મંદિર નથી મારો જલમ મારા છોકરોનો જલમ ને અમારું સો વર્ષનું કપડન છે સાહેબ અમે આજકાલના નથી વસી રહ્યા પણ મંદિરથી જે અમે આ મંદિરના લીધે ઘરથી બેર ઘર થયા પણ મંદિરનું અમને એટલું મહાત્મા લાગે છે કે મંદિરનું તારવાડી છોડાઈ દો એટલું મહા મહાત્મા નકર આ વાત કેટલા સુધી જશે હજી તમને ખબર નથી અને બહુ આનું મહેરબાની કરીને અમારું કહેવું એ છે વડીલોનું કે અમારું તારવાડી તમે છોડાઈ દો તેથી અમે તે અમે એવું કરીએ છીએ સાહેબ કે તારવાડી બાંધ્યું છે ને એના અંદરથી અમે ફૂલ નાખીએ છીએ દિવાદશી કરીએ છીએ અને હાથ જોડીને અમે જતા રહીએ પણ અમને એટલું વરવું લાગે સાહેબ કે ના પૂછો વાત કે એટલું અમે છોડાઈ દો ને તો અમે દીવા કરી શકીએ ધૂપ દીવા કરી શકીએ આરતી વિશે કરી શકીએ પણ અમે એ કરી શકતા નથી અત્યારે તારવાડીું બાજુ છે તો અમે તમે જોઈ લો અને જય હિન્દ જય ભારત મંદિરનું મહારભ કરીએ આટલું છોડાઈ દો તો સારું કહેવાય